આપણે આવા જ કામમાંથી નવરા ન થાય, એ ઉકેડા કરી કરી નીકળી જાય.
આવા ગરમીમાં એટલી મહેનત એમ નથી, ગરમીમાં આવી મહેનત કોક
આપણે ઉકેડા ઉહેડવા તો ખરી ને. એટલે કામો તો તમે જ ને, અમે થોડા કામમાં જઈએ સાહેબ.
કોક ને કોક એમને.
મારા પૈસા ને તારા પૈસા કરતા તો મારે ઘર રાખવું જ નથી. મારે હોની એક વાત મારે છૂટું કરી નાખવું. બોલો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીને અત્યારે ટાઈમ થયો છે નવ વાગ્યાનો. આજે હતો પાણીનો વારો, એટલે કપડાની ધોણ કાઢી, પાણી ભર્યું અને કાલે વરસાદને વાવાઝોડું હતું એટલે ફરિયામાં બધે ધૂળ ને ગારો જતો તો બધું ધોયું, સાફ કર્યું. આ ક્યારીમાંથી બધી સાફ સફાઈ કરી, ઝાડવાને નવરાવ્યા, આવું બધું કામ કર્યું. તો ટાઈમ થઈ ગયો નવ વાગ્યાનો ને અત્યારે જો ટીટોળી બેન હળિયા હળી થયા છે. હવે કેમ દેકારો કરે કંઈ ખબર નહીં ને આજે તો આકાશ એકદમ ખુલ્લું છે, વાતાવરણ એ ચોખ્ખું છે. હવે બપોર થાય પછી ખબર પડે શું થાય ને શું નહીં. હે, અને સાહેબ બનાવે છે ચા. હું ચા મૂકીને આવી દઉં, મેં કીધું વિડીયોની શરૂઆત કરી લઉં ને પછી ચા પાણી નાસ્તાનું કરું. એટલે ચા મૂકી, એક બાજુ દૂધ ગરમ કરવા મૂક્યું અને સીધા જ સાહેબ ગયા છે ગોતીડે હાથ દેવા. જો, વાહ રે વાહ, ચા બની ગઈ, દૂધે ગરમ થઈ ગયું. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમાં ધીરે ધીરે બે માં ઉભરાનું
તો તો તમારો વારો પાડી દો.
આજે વધારે નથી ઉભરાનું, પેલા ઉભરાતું ને એટલું નથી ઉભરાનું.
ક્યાં મેં તમને ક્યાંય દોઢા થવાનું કીધું તું?
આ પછી નીચે જરીક
હા જો સાહેબે ચા ઉભરાયો. મેં કીધું તું તમને કે તમે ચા બનાવો કે દૂધ ગરમ કરો કે હું બે ગેસ ધીમા રાખીને ગઈ હતી.
શીખવું શીખવા નથી દેતા. હું કઈક ઉભરાવીશ, કોઈ કરીશ તો મને ચા શીખવા મળશે.
એટલે ઢોરિયા ફરીએ તો જ કામ આવડે, નહીતર ન આવડે.
હા ને
હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વારે વાહ, હાવ કેમ મફત આપતો હોય ને આપણે તો જાપે ઝાલકું રાખતા હોય એવું લાગે નહીં.
તું કે કે ચા તમને બનાવતા નથી આવડતું, હું શીખું તો એ ઉપાધિ.
મેં તમને બનાવતા નથી આવડતું એમ કીધું, મેં ઢોરવા ફોરવા નથી કીધું.
હવે હાલો હાલો હાલો, ચા બનાવવાનું કેન્સલ.
હા, હવે ને અહીંયા બધું છે ને ગરમાળું કરી પથારો કરીને હવે નીકળી ગયા. ચા બનાવવાનું કેન્સલ. હવે ભલે કે અંધુનિયા બધું સાફ કર્યા કરે ને કામ કર્યા કરે, આપણે આવા જ કામમાંથી નવરા ન થાય. એ ઉકેડા કરી કરી નીકળી જાય.
આવા ગરમીમાં એટલી મહેનત એમ નથી, ગરમીમાં આવી મહેનત કરી તોય તમે સમજતા નથી.
આપણે ઉકેડા ઉહેડવા તો ખરી ને. પણ મેં ક્યાં તમને ટપાલ લખી હતી ગરમીમાં ન્યા જઈને ઉભા રહ્યો એમ? આ પાંચ ઉપર પંખો ફરે, અહીંયા બેહો ને.
મને એમ થયું કે હાલ બેહું, હું પૂતો હું માતાજી
જો હજી જો અમારે ધારાબેન હુતા છે, આ તો બેહી જાવ એટલે તો અહીંથી મેં ગાદલા ઉપાડ્યા જ નથી. હું કહું આજ પાણીનો વારો હતો, પાણી ભર્યું, પછી આ ચા પાસે એટલી વાર ઉપસે તો મારા ઘરવાળા થાકી જાય, તો હું કહું બે ગાદલા રેવા દો, થોડીક વાર આરામ કરે ને.
ખરેખર થાકી ગયો, થાકી ગયો.
તો એ તમે તો થાકી જ જાવ ને, અમે ક્યાં થાકીએ? એક ચા ઉભરાવ્યો
લોખંડી લોખંડી છે તો
તો અહીંયા બસ મસ્કો મારો માં લોખંડી વગર લોખંડી, અમારે તો કામ કરવું પડે ને, છૂટકા વગરની વાત છે. ક્યાં જવું?
બાપુજી જોવા સામે
બાપુજી જોવે એને ખબર છે કે એનો દીકરો કેવો છે, બરાબર ને?
સરસ છે, સરસ મજાનો.
હા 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 બધી રીતે પૂરો છે એનો દીકરો, એને ખબર છે. એને તમને નાના મોટા કરીને ગયા.
જો બધી રીતના કેને કહેવાય, આ કરતો હોય પછી આ કરતો હોય, એને બધી રીતના કહેવાય.
મારી પાસે તો તમે વીસ વર્ષ થયા છો. એ એવું કઈ ન હોય, એ જરૂરી નથી કે પીતા હોય જુગાર રમતા હોય એ જ કહેવાય અવરા, બીજા ઘણા એવા કામ હોય, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે એને કહેજો એ કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો, ચા તો કેટલીમાં ગારીને તૈયાર કરી લીધો છે, તો હવે ત્યાં ઉભરાવ્યો છે, ખરેખર સાહેબે ચા ઉભરાવ્યો છે, ગેસની નીચે છે ચા. તો હવે ત્યાંથી આ બધાય છે ને માદણા કર્યા ઉહેડું સાફ કરું અને પછી બીજા ઘરના કામ લઉં. આપણે આમાંથી જ નવરા ન થાય કે ક્યાંક જઈએ કે કંઈક નવું કામ લઈએ. આપણે એમ કે ધારા ઝીણકી છે, એને પપ્પા એનાથી ઝીણકા થઈ જાય, એટલે આપણે તો આ જ હોરિયું કરવાની. તો સારું હાલો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુ બેહી ગઈ નિરાતે. કેમ કામકાજ કાંઈ નથી આજ?
કામ તો ઘણું છે, આમ પાછળ નજર ફેરવો કેટલું કામ પડ્યું,
હમ તો વા
પણ મારો હાથ દુખે છે.
લોખંડી લેડીઝ ને હાથે દુખે.
લોખંડમાં કાટ ન લાગે કે હોનું ચાંદી તો છે નહીં કે કટાય નહીં. ઓલું ગીત નથી, હા, સોનાને ક્યાંથી લાગે કાટ સંસારી મનવા. હોનું તો નથી, લોખંડ છે તો લોખંડમાં કાટ તો લાગે. હવે વી બાવી વર્ષ થયા, જંગ લાગી ગયો, હળો ગઈ. ખરેખર મને દુખે. કાલ ઉતાવળે છે ને માંથી બધું બાથરૂમમાંથી લાલી લબાચા કાઢ્યા, અહીંયા મૂક્યા ને એમાં મને હાથમાં કંઈક થઈ ગયું કે લાગી ગયું કઈ ખબર નથી, એટલે અહીંયા આટલો જ ભાગ દુખે છે. જો એક તો મારે તો છે ને કંઈક ને કંઈક રામાયણ ઊભી જ હોય, મટી જ જાય ને એ તો,
મટી જા હો, મટી જા હા, ચિંતા ના કર, ચિંતા ના કર, મટી જા હો.
પણ જમણો હાથ છે એટલે છે ને થોડુંક કામ કરવામાં હાલ આવે છે, દુખે છે. મહેનત મારું કઈ કામ જાય એટલે લગભગ આજ રસોઈ નહીં થાય, મને નથી લાગતું કે આજ રસોઈ થાય એમ.
આજ આરામ કરી લ્યો, કાલે કામ કરજો. એ હાંધું જે સાફ સફાઈ
લોટ તો બંધાય જ નહીં,
અતિ ઉત્તમ.
તો લોટ બાંધીને જાઓ
હું ટિફિન જ લઈ આવી, તમે ચિંતા કરો ને.
તો તમે ખાઈ લેવો ને. સાહેબ આ માનવે જયપુરથી બૂટ મોકલાવ્યા, માપી લ્યો ને, ત્રણ દી થયા પડ્યા.
બપોર પછી
જો આ દર વખતે મારું પાર્સલ આવે, આજ વખતે સાહેબનું પાર્સલ આવ્યું છે. સાહેબ હાટું થઈને આમાં બૂટ આવ્યા છે, તો પેકે પેક છે. બે દિવસ થયા છોકરો પૂછે કે ટ્રાય કરી, માપ કર્યું, પણ કોણ માપ કરે? માથું તો ઓળાવો, એટલી બધી ઉતાવળ છે. હું નહીં કહું તમને અત્યારે અત્યારે બૂટ પહેરો, બૂટ પહેરીને દુકાને જાવ એમ. બૂટની તો સાહેબને હું એલર્જી ને એલર્જી છે ને એ ખબર નથી પડતી.
બૂટનું નામ સાંભળતા ભાવ
હા લઈ લઈને જો ઢગલા કર્યા, અહીંયા બે ત્રણ જોડી પડ્યા છે, જો અહીંયા પડ્યા છે આ ખોખા, યા તમારા જ બૂટ હારવામાં કાલ મને હાથમાં કંઈક થઈ ગયું.
મેં મારા મારા પૈસામાં મારા પૈસામાં લીધેલા નથી, મારા
એટલે કામો તો તમે જ ને, અમે થોડા કામમાં જઈએ સાહેબ.
કોક કોક ને કોક એમને ગિફ્ટ દીધેલી એમ.
મારા પૈસા ને તારા પૈસા ને કરતા ઘરનું મેન વ્યક્તિ કોણ છે? તમે કમાવા કોણ જાય?
મારી વાત નથી તું સમજતી.
પૈસા કોણ આપે મને? હું ક્યાં કામમાં જાઉં?
હું આપું પણ તને કેને કીધું તું તું બૂટ લે આવજે મારા હાથે.
પણ આપણે એમ થાય કે માણાની વચ્ચે ક્યાંક ગયા હોય, આવ્યા હોય તો પહેર્યું હોય તો સારું લાગે. અમે આમ ટીપટોપ થઈને રૂપારા થઈને નીકળી જઈએ અને તમે આ સ્લીપર ચંપલમાં હોય તો કેવું લાગે?
આ શ્રીફળ ચપ્પલ હે, આ ચપ્પલ બૂટ બતાય.
એ તો આજ મેં સવારે ધોઈને મસ્ત ચમકાવ્યા એટલે, નહીતર તો એ દેખાતા ન હોય, લગર વગર હોય. આરસુના પીર સૌ તમે કેવા વાતમાં હોય એટલે તો ઊભા રોડે ચડી જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, એની માં હે હોય બચ્ચું નથી.
હમ હાલો ફ્રેન્ડ, તો અમારા ધારાબેનને સવાર થઈ ગયું છે અને મસ્ત એવા નાય તૈયાર થઈ ચા નાસ્તો કરીને બેસી ગયા છે રમકડા લઈને. અને અત્યારમાં જ ધારાબેન રીસાણા છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાબેનને અમારે છે ને ઉઠતા વેચ છે ને કંટાળો આવે ને આળસ આવે. હવે એની દવા તો મારે ક્યાં લેવા જાવી? ને મારે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. જો ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને બૂટ તો છે ને બપોરે સાહેબ આવશે ને ત્યારે જ ટ્રાય કરશે, ત્યાં લગી તો એ પહેરવાના નથી કે ટ્રાય કરવાના નથી. અને આજે ઓસરીમાં થોડુંક કામ વધારે હતું, કેમ કે આ ખૂણામાં કાલે છે ને પાણી પડ્યું હતું તો ડુંગળી ને બધું થોડુંક સાફ કરવાનું હતું, એટલે અહીં થોડીક વધારે વાર લાગી. અને કાલ કરતાં આજે ઉકળાટ ને બફારો થોડોક ઓછો છે, થોડોક ઠંડો પવન છે, નહીંતર કાલ તો ઢાકલા જેવું ને વાતાવરણ એ કેવું હતું કે ગમતું નહોતું. આજ તો જો આકાશ એકદમ ખુલ્લું છે અને સરસ એવો તડકોય છે, તો હમણાં બધું સુકાઈ જશે. તો હાલો હવે બપોરની રસોઈ માંડીએ. મેં દાળ ભાત તો મૂકી દીધા છે બાફવા, ને આજે મારે બનાવવાનું છે મસ્ત એવું ભરેલ કારેલાનું શાક, અને એમાંય છે સફેદ કારેલા. એનું શાક બહુ મસ્ત બને, કેમ કે સાહેબ મને સવાર ચા નાસ્તો કરતા હતા ને ત્યારે કહેતા હતા કે હું બે દિવસથી આ કારેલા લઈ આવ્યો પણ તે ફ્રીજમાં જ રાખી મૂક્યા, તે શાક નથી બનાવ્યું. તો એ શાક બનાવવાના છે, ફ્રીજમાં રાખવાના નથી. મેં એને કીધું મને યાદ જ છે, પણ એક બે શાક આગળ પાછળ પડ્યા હોય એ મેં કીધું પહેલાં વપરાય જાય ને પછી કારેલાનું શાક બનાવવું. આમ થાય બે ત્રણ દિવસ તો ફ્રીજમાં કારેલાનું કંઈ થાય નહીં, સારા ફ્રેશ અને તાજા જ રહે. એટલે આજે કારેલાનો વારો છે, તો મસ્ત ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે. અને આ બાજુ મેં મિની કુકરમાં દાળ બાફવા મૂકી છે અને આ બાજુ મેં ભાત ઓરી દીધા છે, અને હારે બનાવવાનું છે આ ગુંદાનો સંભારો. તો આવું કંઈક મેનુ છે બપોરનું, તો તમે બધા આવી જાજો બપોરા કરવા, મજા આવશે. તો બપોરામાં ઘણા દિવસે આજે મેં દાળ બનાવી છે. ભાત તો બનાવું છું પણ દાળ ભાત હમણાં ઘણા ટાઈમથી નથી બનાવ્યા, તો આજે મન થયું કે આજે દાળ ભાત બનાવીએ. તો હાલો હવે રસોઈ બનાવી લઉં, પછી અમારે ધારાબેનનું કંઈક હવે રિહામણા મનામણા કરી લઈએ. સમાધાન તો કરવું જોઈએ ને, થોડીક વાર હાલે પોહલાવીએ એટલે માની જાય, પછી વાંધો ન આવે. ઘડીક વાર હોય કેમ કે વેકેશન છે, બહાર નીકળાતું નથી, ઉકળાટ બફારો એવો છે, એક વાર સાહેબને સિઝન છે દુકાને, બધું થયું ભેગું, એટલે એના હિસાબે બધું થાય. પણ કંઈ નહીં, પહોલાવશું ને એટલે માની જાય, છોકરાને મનાવવા પડે. તો તમારે બધાને શું કહેવાનું છે ને ખાસ કમેન્ટમાં કહેજો. તો હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે બે ને દસનો અને સાહેબ દુકાનેથી આવી ગયા છે. અને વાતાવરણ થઈ ગયું છે વાદળછાયું, પાછો વરસાદ અંધારીને આવી ગયો છે. તો જી થાય સાચું. અને હાલો હવે બેસી જાય બપોરા કરવા. મેં દાળ ગરમ કરવા મૂકી છે. દાળના નસીબે કેવા છે, રોજ બે વખત ગરમ થાય. હે હાલો દાળ બેન ગરમ થઈ જાય ત્યાં સુધીમાં કેરી સુધારીને તૈયાર કરી લઈએ. આજે કેરીનો રસ નથી બનાવ્યો, પણ ચીરું કરવાની છે, ચીરિયા ખાવાના છે, બરાબર ને? જે કરવું એ કેમ
અત્યારે જવું છે મારે દુકાને.
કીધું હોત તો હું ટિફિન લઈને દઈ જાત ને, ખોટો ધક્કો ખાધો તમે.
ના ના, તારે કામ કેટલા હોય
ના ના, મારે કઈ કામ ન, હું તો તમે ગયા ને તો એની હુતી હતી જો અંદર રૂમમાં, આગળ ઉઠીને બહાર આવી.
હા, રસોઈ એમને બની
આ રસોઈ બધી તારે બનાવી
એમ
તો ઈ જો થાકી ગઈ એટલે તે હુતી.
એ કેટલી બને?
એ ટીવી જોઈ જોઈને થાકી ગઈ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે બપોરાની થાળી. આવી જાવ બધા બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું ભરેલ કારેલાનું શાક, દાળ ભાત, રોટલી, ગુંદાનો સંભારો, કેરી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છ
તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો આવી જાવ બધા બપોરા કરવા. અને સાહેબ શું કહેતા હતા તમે?
તું નહોતી કહેતી કે પાણી ચડી ગયા,
હાથી ગુંદા કણે ચડી ગયા હતા, એ પાકેલા હતા, એ ભરીને સરસ થઈ.
પછી પછી નીચે પછી ડિરેક્ટ થી નીચે ઉતાર્યા.
આ પછી ધીરેકથી નીચે ઉતાર્યા ને પછી એનો વઘાર કર્યો. મેં કીધું સાહેબ આવે ને ત્યાં લગી તમે નીચે જ બેસજો, ઉપર નો બેસતા. ઘણે ચડ્યા હતા હેઠે ઉતારવા પડે ને એને.
હમ
હાલો બપોરા કરી લે. આજ સાહેબ હવારના છે ને મજાકના મૂડમાં છે.
બોલતો તો હા ઓ કેમ કેમ બોલતો હતો?
એ ભાઈ સમજતો નતો. હું એને કીધું કે હું આવું આગળ, હા ભાઈ હા એમ તો કેતો હતો હું, તો સમજતો જ નતો.
તો તમે સમજતા હતા, એ હમણાં તમને શીખવાડતી હતી કેરી ખાતા. આવડા મોટા થયા તમને કેરી ખાતા નથી આવડતું કે કેરી કેમ ખવાય એમ?
નહીં,
કાંઈ તારે
હાલો હંતાય માવો ખાવા.
બપોરા કરવા થાય કા?
હા,
પછી મુખવાસમાં માવો જોઈએ ને, મુખવાસ તો નથી પણ માવો છે એ જો સાહેબે બનાવ્યો તાજે તાજો.
ઘાટા વાળો.
જેને જેને આ લઈ આવી જાઓ. મને તો જો ઉધરસ ઉપડી ગઈ. એક બોટલ પૂરી કરી મેં કપ સિરપની, તો ઉધરસમાં ફેર નથી પડતો, ખોટી ઉધરસ જ આવે. આજે મુખવાસનું નામ પડે એટલે ધારાબેન ના આમળા યાદ આવ્યા જ લઈ લીધા. એ હવે વસ્તુ ધારાને માનવને કેમ યાદ રહે? આપણે કેમ યાદ ન રહે કે આ વસ્તુ પડી એમ? આપણે એમ જ માનીને હાલતા હોય કે આ વસ્તુ છે જ નહીં, તા તો એ ગમે ત્યાંથી ગોતીને પાતાળમાંથી કાઢીને લઈ આવે.
કઈ કઈ કોર્સ ગમે હોય ખબર હે ને, સુરતમાં કેટલા મહિનો થાય.
હા.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ વાગ્યાનો અને પતિદેવ દુકાન વધાવીને આવી ગયા છે ઘરે. અને જો અમારે કપડાનું મને બહુ કહેતા હોય ને, અમારે તંગી છે કપડાની, ઘેરે આવે ને એટલે નાઇટ સૂટમાં આવી જાય. નાઇટ સૂટ પૂરું પહેર્યું નથી, લેંઘા બનિયાનમાં કેટલા ટી શર્ટ ને લેંઘા છે, પણ એકને હાથમાં આવે ને એ જ પહેરવાનું.
આ ગરમી કેવી થાય આ.
આ ગરમી એને એકને જ થાય. આ પાંચ ઉપર પંખો ફરે છે. આજ આજ એટલી ગરમી નહોતી હો.
અરે આજ તો આખું બોલે એવી ગરમી.
એ બપોર નીંદર નથી થઈ ને એની આંખું બરે.
લાય,
ને હવે છે ને તમે અત્યારે મહેરબાની કરીને આ પાર્સલ ખોલી લ્યો ને બૂટ જોઈ લ્યો, એટલે મને ને ધારાને બેયને શાંતિ થઈ જાય. બે દિવસથી આ માનવે જયપુરથી બૂટ મોકલાવ્યા છે સાહેબ હાટુ, કેમ કે લગન આવે ને તો મામા છે કે વાતું તો પહેરવાના છે સાહેબને. હવે જો કઈ ખોચો ન કાઢે ને તો સારું હો. માનવે મોકલા તો છે, હવે જી થાય સાચું. તારે કાતર તો લઈએ કે તમારા નખ જ કાતર જેવા છે? લાવ.
કાતરની કાંઈ જરૂર નથી.
ઓહો, કાંઈ મારે કઈ ચિંતા થોડી કાપવાની.
તારી જબાન જ કાતર જેવી. ભાગ્યવાન, તારી જબાન જ કાતર જેવી.
ભલે તોય હાલે ને કાતર જેવી. કાઢી તો નહીં મૂકો ને. નથી તૂટતું ને તોય જબરજસ્તી થી એને ટેપ પટ્ટી આંખે તોડવી છે. કે પછી પાછા બોલીએ ને ઓલું થાય ને નકામું કાઢ.
લાવો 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 લાલ ચોપાવાનું.
જો તો ખરી એમાં એડ્રેસ હોય આપણું. આજને આજ પાર્સલ ખુલશે કે શું છે મને લાગતું નથી. શું આવ્યું છે એમાં? ઓહો હો હો, આમાં તો ધારાબેન નું ગિફ્ટ આવ્યું છે.
આપ આપો આપો આપો.
તમારા બૂટ કાઢવા
માનવભાઈ ક્યારેય છે ને ખાલી ખાલી પાર્સલ તો મોકલે જ નહીં કે એક જ વસ્તુ આવ્યું એવું બને જ નહીં. ધારાબેનની વસ્તુ તો પેલા જ હોય. તો ધારાબેનની જો હેર ક્લિપ આવી છે ને નાના નાના બટરફ્લાય આવ્યા છે. વારે વાહ. અને સાહેબના બૂટ છે, હોલ બૂટ. વાહ, હવે ટ્રાય કરો.
છપરી જેવો લાગે, છપરી જેવો.
બોલો, હજી પહેર્યા નથી, માયપા નથી ને પેલા છપરી જેવા. માણાના મગજમાં જેવા વિચાર હોય ને એવું જ એને હુજે. એવા લોહી પીવે ને ચાય ને એવું. નવ નંબર જ છે, તમે નવ નંબર જ જોઈએ. માનવે માપીને મોકલા.
અમે જો નાના નાના તા સુધી જોઈ લા.
હા, જો સરસ ના નાના નાના બટરફ્લાય છે કા. વાહ,
હમ ચેક નીચે પડી ગયું. હા, જીરુક ના જીક નીકળ્યા. આ તો મારે ઢીંગલી ઊંડાઈ થઈ ગઈ બટરફ્લાય.
ઢીંગલિયું નથી પહેરવાના, તારે પહેરવાના છે.
જો
અને બે હેરપિન ની જોડી. સરસ, લ્યો રાખી દો.
માનભાઈ એમનું
હાલે, આ એક કલાક તો બૂટ પહેરવામાં કરે.
એની જલ્દી તો માથું
આ કોકનો અણવર બન્યા હોય તો શું થાય?
એ એની
વરાજાને મંડપમાં તો ઊભું જ રહેવું પડે હો. હે, તમને અણવર બનાવ્યા હોય તો શું થાય?
હમ શું થાય?
વરાજો બિચારો ઊભો ઊભો થાકી જાય.
બરાબર.
મારા બૂટ માંડ માંડ પહેરી શકું, બીજાના હું પહેરાવું?
એટલે જ તમે અણવર નથી થતા કોઈના. કપિલના અણવર નતા થયા.
આ મમ્મી આને માનો ભાઈ એનું મમ્મી આને માનો ભાઈ.
શરમ આવે. હે, અરે વાદળી છો થઈ જાય છે લોહી પીવમાં.
મેં ક્યાં કીધું નથી થતા.
તો
મમ્મી
ત્યારે તો અણવરના ઢગલા હતા નહીં કપિલના લગ્નમાં?
મમ્મી એક વાત કહું, માનો ભાઈ તો કોનું ખરખું મોકલો.
હા, હે, વાહ રે વાહ. કપિલના લગ્નમાં એવું હતું કે અમારે છે ને ગાડું ભરાય એટલા છે ને જમાઈ હતા, એટલે બધાયનો વારા ફરતી વારો લીધો હતો, એટલે કોઈને મન દુઃખ ન થાય. કા અમારા કપિલ હાથ ખોટનો એક જ હાડો હતો.
આ એક બૂટ લાંબુ છે ને એક ટૂંકું છે.
જવું તો સાહેબને આ હોલ બૂટ કેવા લાગે છે એ બધાય મને કહેજો કમેન્ટમાં. વાહ સાહેબ, મસ્ત લાગે હો.
મને હાલતા જ નથી આવડતા.
તો શીખાય હાલતા અને પહેરાય ક્યારેક. જો જોતોય
કાલે કાલે પાછા આર્મીમાં.
તો તમે બધા કમેન્ટમાં કહેજો કે સાહેબને આ હોલ બૂટ કેવા લાગે છે, સારા લાગે છે કે નહીં? મને તો બહુ ગમ્યા, માનવને બહુ ગમતા હતા, કેમ કે અમે મા દીકરા બેય પસંદ કર્યા હતા.
આ છેલ્લી ગિફ્ટ હો. હવે મને
માનવે મને ફોટો મોકલ્યો હતો.
તમારી એમને તમારી મહેરબાની, છેલ્લી ગિફ્ટ.
હા, શેની?
મને જો કોટી નહીં કહેવાનું, સૂટ નહીં કહેવાનું, કોઈ દી નહીં પહેરવું.
તો હું તો હજી વિચાર કરતી હતી કે હમણાં લગ્ન છે તે હું શોર્ટ કે હલો સૂટ કે શેરવાની કે એવું લઉં, ભાડે લઈ લઈએ કે આપણે સીવડાવીએ. તો તમે તો પેલા પાણીમાં બેસી ગયા.
નહીં
ખીચો અડવો થાય છે કે હું?
નહીં નહીં નહીં, અડવો નહીં.
તો આપણે ભાડે લઈ લેવું. આ બે કલાક તો પહેરે ને.
તમારે એક કલાક નહીં, એક મિનિટ
મામેરિયાત કે વાતું? શેરવાની નહીં પહેરો, સૂટે નહીં પહેરો.
નહીં નહીં નહીં.
આપણા લગ્નમાં નહોતું કઈ પહેર્યું સાહેબ, આમાં પહેરીને તો શોખ પૂરો કરી લ્યો.
આ આ આ બૂટ પહેરીશ ને હું રામા કને કહી કે આ બૂટ મા દીકરા બે મને ગિફ્ટમાં આપ્યું એક બૂટ.
તો બૂટમાં
આ બૂટ
એક બૂટ કે બૂટની જોડી?
એક બૂટ માનવ આપ્યું ને એક બૂટ ત્યાં આપ્યું.
પપ્પા મારી
સાહેબ જેટલા પણ બૂટ પહેરે ને એટલા બધા અમારા મા દીકરાના ગિફ્ટ જ હોય, કેમ કે સાહેબ ક્યારેય બૂટ લઈ જ નહીં. લેવા જાય ને તો ચપ્પલ નહીં જ લઈને આવે. સાહેબને મેં ક્યારેય સેન્ડલ પહેરતાય નથી જોઈ આટલા વર્ષમાં. મને નો ફાવે એ કે મને હાલતા ન આવડે, બસ એક જ પ્રશ્ન હોય. પણ એમ નહીં કે આપણે કંઈક અલગ પહેરીએ કે અલગ ટ્રાય કરીએ તો ખબર પડે કે આપણી ઉપર સૂટ થાય કે નથી થતું. અમને કેટલા એવા શોખ છે મા મા દીકરા બેયને કે સાહેબને અલગ અલગ પેટર્નના ડિઝાઇનના કપડાં પહેરાવીએ, અલગ અલગ ફેન્સી ચંપલ, બૂટ, સેન્ડલ એવું પહેરાવીએ, પણ સાહેબને એ જે એ માયલો કોઈ શોખ જ નથી. એક એને સફેદ કપડાનો જ વધારે શોખ છે, સફેદ જોડી સીવડાવી છે ને એમાં સાહેબને લેણું નથી, કેમ કે ચાર પાંચ જોડી છે ને દરજીએ બગાડી, એટલે પછી નક્કી કર્યું કે હવે સફેદ જોડી સીવડાવી જ નથી. એક જોડી તો કબાટમાં એમનેમ પડી.
મેં મેં હજુ હમણાં જોવડાવ્યું હતું.
કે સાહેબ હું જવું રહ્યું
લગ્ન પહેલા મારે સફેદ દોરી એવી મસ્ત આવતી, લગ્ન થયા પછી મને એવું થયું કંઈક વાંધો આવી.
તો હું લગ્ન પછી તમને મારી નજર લાગી ગઈ?
આ સફેદ દોરીમાં લજા લાગી.
જતા કેવા છે
ખરેખર લગ્ન આપણા લગ્ન થયા પછી સફેદ દોરીનો લેણા દેવી જ નથી.
તો હજી કઈ મગ ચોખા ભળી નથી ગયા. હાલો હું આપણી માનવને કરું ફોન કે ભાઈ બે દી ની રજા લઈને આવી જા, મારે કરવું છે છૂટું. અને લગ્ન પછી જો સફેદ જોડી નથી હવાતી, એ પહેરી ન થકતા, તો મારે ઘર રાખવું જ નથી, મારે હોની એક વાત મારે છૂટું કરી નાખવું.
પણ મેં ક્યાં છૂટું કરવાનું ક્યાં એમ નથી,
બોલો
છૂટુંની વાત જ નથી.
તમે આ રૂમમાં રહેજો, હું આ રૂમમાં રહી.
મેં છૂટોની વાત જ નથી. મેં સફેદ દોરીને તલાક દઈ દીધું.
એની હારે છૂટાછેડા કરી નાખ્યા હોય, નહીતર હું તો કહું કદાચ છૂટું કરવું હોય ને તમને આ રૂમ આપું એસી વાળો.
હા, ના ના, છૂટું તો તો એક એક વાર પેલા તો લખી દે કે તું જાવ ને સફેદ દોરી દે.
તો આવું બધું છે. હવે
અંજુ કઈ કઈ ગાંડી થઈ ગયો.
હમ તે સાહેબના માં તો એટલી ખૂબી ને ગુણ ને અવગુણ ને બધું મિક્સમાં છે, બધું વીણી વીણી નોખું કાઢવું પડે. કઈ ને અનાજમાં ન હોય કાકરી, પછી જવ, પૂતરા બધું હોય, આ ઈ માયલું છે. એટલે આ અનાજમાં બધું મિક્સ છે, એટલે બધું વીણી વીણીને પેલા અલગ કરીને તમારી જિંદગી પૂરી થઈ જાય. કેમ કે માન માન ટોકી ટોકીને આ લગી પહોંચાડ્યા છે ને હજી એ બધું પહેરશે ને લેહે ને તો મારી જિંદગી ને એની બેની પૂરી થઈ જાય. એટલે હવે આવતે ભવે બધું વિચારવા. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. જો.